હળવદ નગરપાલિકાની ચૂંટણીનું પરિણામ આજે મોડલ સ્કૂલ ખાતે ચાલી રહ્યું હતું અને તે દરમિયાન ભાજપ અને કોંગ્રેસના બે જૂથો આમને સામને આવ્યા હતા. આ બનાવની જાણવા મળતી વિગતો મુજબ હળવદ શહેરમાં આવેલી મોડલ સ્કૂલ ખાતે આજે નગરપાલિકાની યોજાયેલી 7 વોર્ડની 28 બેઠકો માટે જે મતદાન થયું હતું ને તેની મતગણતરી ચાલી રહી હતી અને આ ત્રીજા અને ચોથા વોર્ડ દરમિયાન હાર જીત બાબતે કોઈ કોમેન્ટ કરી હતી અને આ કોમેન્ટે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. ઉગ્ર સ્વરૂપ ધારણ કરતાની સાથે જ બંને જૂથો આમને સામને આવ્યા હતા. જોકે હળવદ પીઆઈ તેમજ એલસીબીનો સ્ટાફ ત્યાં હતો જ ને તે જ સમયે સમગ્ર પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી. ત્યારે શું થયું હતું બબાલ તે અંગે જુઓ આ સમગ્ર વીડિયો.
તમે જવા દેશો મને?
ચાલુ કરી દીધી. અમે હાર બચાવી, તમે જીતી રહ્યા, જીતી નથી શકતા. આવા હા ગુંડા હે, સાબિત થાય કે ગુંડા હે.
પ્લીઝ યાર હવે.
કઈ વાંધો નહીં, સત્તા કરવાની હે ને તમ તારે આરટીઆઈ માંગશું બધે. બધા ગામમાં આરટીઆઈ માંગવાની હે.
ગુંડા તત્વો જોઈ લો, સામે આવ્યા જીતી ગુંડા તત્વો આવ્યા. આ જીતી ગામને બાંધવા લે છે. આ ગુંડાઓ.